Mutual fund ઉદ્યોગની એસેટ અંડર મેનેજમેન્ટ અથવા તેમની કુલ સંપત્તિ પચાસ લાખ કરોડ રૂપિયાને વટાવી ગઈ છે. આનાથી સ્પષ્ટ રીતે ખબર પડે છે કે રોકાણકારોનો મ્યુચ્યુઅલ ફંડમાં વિશ્વાસ હવે વધી રહ્યો છે. મ્યુચ્યુઅલ ફંડ્સ રોકાણકારોને અલગ અલગ એસેટ ક્લાસમાં રોકાણ કરવાની તક પણ આપે છે. મ્યુચ્યુઅલ ફંડની સ્કીમ ઇક્વિટીથી લઈને ડેટ, ગોલ્ડ અને સિલ્વરમાં રોકાણ કરે છે. તો રિટાયરમેન્ટ અને બાળકોના શિક્ષણ જેવા લક્ષ્યો માટે સ્પેસિફિક ફોકસ સ્કીમ પણ છે. અને જો તમને વિદેશી બજારમાં રોકાણ કરવું હોય તો ઇન્ટરનેશનલ મ્યુચ્યુઅલ ફંડ દ્વારા રોકાણ કરી શકાય છે. આ વિડીયોમાં સમજીએ શું હોય છે ઇન્ટરનેશનલ મ્યુચ્યુઅલ ફંડ્સ અને તે કેવી રીતે કામ કરે છે. સૌપ્રથમ જાણીએ કે શું હોય છે ઇન્ટરનેશનલ ફંડ. ઇન્ટરનેશનલ ફંડ એવા મ્યુચ્યુઅલ ફંડ છે જેના દ્વારા રોકાણકારો બીજા દેશોની કંપનીઓમાં પૈસા લગાવે છે. એટલે કે ભારતમાં રહેતો એક રોકાણકાર ઇન્ટરનેશનલ ફંડ દ્વારા અમેરિકા અથવા બ્રિટનની કોઈ કંપનીના શેરમાં રોકાણ કરી શકે છે. ડોલર સામે રૂપિયામાં થતા ઘટાડાની ઇન્ટરનેશનલ ફંડ પર અસર નથી થતી. આ ફંડ વિદેશી બજારોમાં લિસ્ટેડ શેર અને ડેટ સિક્યુરિટીઝમાં રોકાણ કરે છે. આ ઉપરાંત તમે એક્સચેન્જ ટ્રેડેડ ફંડ એટલે કે ઇટીએફમાં રોકાણ કરી શકો છો, જે વિદેશી સ્ટોક એક્સચેન્જમાં લિસ્ટેડ શેરમાં રોકાણ કરે છે. આને ઓવરસીઝ ETF કહેવામાં આવે છે. ફંડ ઓફ ફંડની ઓવરસીઝ કેટેગરી પણ છે, જે હેઠળ વિદેશી ફંડોમાં એસેટના મિનિમમ પંચાણું ટકા રોકાણ કરવામાં આવે છે. હવે જોઈએ કે રોકાણમાં ઇન્ટરનેશનલ ફંડનો સમાવેશ કેમ કરવો જોઈએ. એક રોકાણકાર માટે પોતાના રોકાણમાં જોખમ ઘટાડવાની એક રીત હોય છે પોતાના પોર્ટફોલિયોને ડાયવર્સિફાય કરવું. આના માટે રોકાણકાર વિવિધ પ્રકારના ફંડમાં રોકાણ કરે છે. એવી પણ સ્થિતિ જોવા મળે છે જ્યાં સ્થાનિક અર્થવ્યવસ્થાની સ્થિતિ સારી નથી હોતી, પરંતુ વિદેશી ઇકોનોમી સારી સ્થિતિમાં હોય છે અને આવી સ્થિતિમાં રોકાણકારો ઇન્ટરનેશનલ ફંડમાં રોકાણ કરીને તેનો લાભ લઈ શકે છે. આનાથી તેમને પોર્ટફોલિયો ડાયવર્સિફિકેશનમાં મદદ મળે છે. આ મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ કેવી રીતે કરવામાં આવે છે? ઇન્ટરનેશનલ મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ કરવું એ સ્થાનિક મ્યુચ્યુઅલ ફંડના યુનિટ ખરીદવા કરતાં અલગ છે. તમે રૂપિયામાં રોકાણ કરો છો અને બદલામાં તમને ઇન્ટરનેશનલ ફંડના યુનિટ મળે છે. તમારી રોકાણ કરેલી સ્કીમ વિદેશી મુદ્રા પર લિસ્ટેડ શેર્સમાં રોકાણ કરે છે, જેનાથી તમને વિદેશી અર્થવ્યવસ્થાના વિકાસમાં સહભાગી થવામાં મદદ મળે છે. ભારતમાં રહીને રોકાણ કરનારા માટે ઇન્ટરનેશનલ ફંડમાં ઘણા પ્રકારના વિકલ્પો ઉપલબ્ધ છે. આ ઇન્ટરનેશનલ ફંડ્સ દેશ, થીમ, સેક્ટર્સ અને ટેકનોલોજીના આધારે છે. આરબીઆઈના નિયમો પણ જાણી લઈએ. આરબીઆઈના નિયમો હેઠળ સ્થાનિક મ્યુચ્યુઅલ ફંડ્સ વિદેશી શેરોમાં સાત અબજ ડોલર સુધીનું રોકાણ કરી શકે છે. આ ઉપરાંત ઇટીએફમાં એક અબજ ડોલર સુધીનું રોકાણ કરી શકાય છે. જોકે એક અબજ ડોલરની રોકાણ મર્યાદા સમાપ્ત થવા જઈ રહી છે. તેથી સેબીએ મ્યુચ્યુઅલ ફંડ ઉદ્યોગને એક એપ્રિલ બે હજાર ચોવીસથી વિદેશી ઇટીએફમાં નવા સબસ્ક્રિપ્શન્સ બંધ કરવા જણાવ્યું છે.
હવે એ જાણીએ કે આરબીઆઈએ કેમ નક્કી કરી આ મર્યાદા. ઇન્ટરનેશનલ ફંડમાં રોકાણની મર્યાદા નક્કી કરવાનો આરબીઆઈનો ઉદ્દેશ ચૂકવણીના સંતુલનને જાળવી રાખવાનો છે. કેન્દ્રીય બેંક ભારતીય ચલણને મજબૂત કરવા માટે વિદેશી કરન્સીના આઉટફ્લોને મર્યાદિત કરવાનો પ્રયત્ન કરી રહી છે. તેથી ઇન્ટરનેશનલ મ્યુચ્યુઅલ ફંડ સ્કીમ્સે પણ તેમનું રોકાણ મર્યાદિત કરવું પડશે. જો કે જ્યાં સુધી સેબી તરફથી કોઈ અલગ સૂચના ન આવે ત્યાં સુધી વિદેશી ETF સિવાયની ફોરેન સિક્યુરિટીઝમાં રોકાણ ચાલુ રહી શકે છે. હવે આ અંગે એક્સપર્ટ શું કહે છે તે પણ જાણી લઈએ. વાઇઝ ઇન્વેસ્ટના સીઈઓ હેમંત રુસ્તગીના જણાવ્યા અનુસાર રોકાણકારો માટે હજુ પણ વિદેશી શેર્સમાં રોકાણ કરતા ફંડમાં ઇન્વેસ્ટ કરવાની તકો છે. નિયત મર્યાદામાં ઇન્ટરનેશનલ ફંડ્સ અને સારી સંભાવનાઓવાળા માર્કેટમાં રોકાણ કરી ચૂકેલા લોકોએ તેમનું રોકાણ જાળવી રાખવું જોઈએ. આવા ફંડમાં કેટલું રિટર્ન મળે છે તે પણ જાણી લઈએ. રિટર્નની વાત કરીએ તો પાંચ એપ્રિલ બે હજાર ચોવીસ સુધી વિદેશી ઇટીએફે એક વર્ષમાં આડત્રીસ પોઈન્ટ આઠ ટકા, ત્રણ વર્ષમાં પચીસ પોઈન્ટ બે ટકા અને પાંચ વર્ષમાં સોળ પોઈન્ટ ચાર ટકાનું સરેરાશ રિટર્ન આપ્યું છે. જ્યારે આ સમયગાળા દરમિયાન ઇન્ટરનેશનલ ફંડનું રિટર્ન ચોવીસ પોઈન્ટ આઠ ટકા, પાંચ પોઈન્ટ આઠ ટકા અને દસ પોઈન્ટ ત્રણ ટકા રહ્યું છે. કમાણી પર ટેક્સ કેટલો લાગશે તેની વાત કરીએ તો ઇક્વિટીમાં રોકાણની સમીક્ષા કરવી જરૂરી છે. એવા ફંડ જેમણે ઇક્વિટીમાં પાંત્રીસ ટકાથી ઓછું રોકાણ કર્યું છે, આમાંથી થતી આવક પર રોકાણકારના ટેક્સ સ્લેબ મુજબ ટેક્સ લાગશે. જો ફંડનો પાંત્રીસ ટકા કે તેથી વધુ હિસ્સો ઇક્વિટીમાં રોકાણ કરવામાં આવે તો તેને ઇક્વિટી ઓરિએન્ટેડ ફંડ તરીકે ગણવામાં આવશે. ઇક્વિટીમાંથી થતી કમાણી પર એક સામટો દસ ટકાનો ટેક્સ લાગશે. જો કે એક નાણાકીય વર્ષમાં એક લાખ રૂપિયા સુધીનો નફો ટેક્સ ફ્રી છે. આ ફંડમાં કેટલું જોખમ છે તેના ઉપર નજર કરીએ તો વિશ્વમાં દરેક જગ્યાએ ઇક્વિટીમાં જોખમ હોય છે. તેમ છતાં ઇન્ટરનેશનલ ઇન્વેસ્ટમેન્ટમાં રોકાણકારોને તે દેશના અર્થતંત્ર, રાજકારણ અને ટેક્સ નિયમો સાથે જોડાયેલા રિસ્ક અંગે સાવચેત રહેવું જોઈએ. વધુમાં રોકાણ જે તે દેશની કરન્સીમાં કરવામાં આવતું હોવાથી રોકાણકારોના પોર્ટફોલિયોમાં કરન્સી સાથે સંકળાયેલું જોખમ પણ જોડાઈ જાય છે. આ અંગે મની નાઇનની શું સલાહ છે? તો રિપોર્ટ અનુસાર ઘણી મ્યુચ્યુઅલ ફંડ કંપનીઓએ આરબીઆઈને ઓવરસીઝ ઇન્વેસ્ટમેન્ટ લિમિટ વધારવાની અપીલ કરી છે. જો તમે વિદેશી ફંડ અથવા ઇટીએફમાં રોકાણ કરવા માંગો છો તો મની નાઇનની સલાહ છે કે તમારા પોર્ટફોલિયો એલોકેશન અનુસાર જ રોકાણનો નિર્ણય લો અને ઉતાવળમાં રોકાણ કરવાનું ટાળો.